નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પત્ની દ્વારા તેના મિત્રોને સાથે મળીને તેના પતિને મોતને ઘાટ ઉતારવાનો બનાવ બનવા પામ્યો હતો અને 18 તારીખનો આ બનાવ હતો. અને ત્યારબાદ જે યુવાન જે છે તે યુવાનનું કુદરતી મૃત્યુ બતાવવામાં આવ્યું હતું અને કુદરતી મૃત્યુ બતાવ્યા બાદ તેની દફનવિધિ કરી દેવામાં આવી હતી. ત્યારે યુવકના જે પરિવાર છે તેને શંકા ગઈ હતી કે તેના જે ભાઈ છે, એટલે કે જે મરનાર જે યુવક છે ઇરશાદ, તેના ભાઈને શંકા ગઈ કે તેના ભાઈનું જે છે તેની હત્યા કરવામાં આવી છે. ત્યારે તેઓએ પોલીસને જાણ કરી. ત્યારે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવતા જે મૃતદેહની દફનવિધિ કરવામાં આવી હતી તે દફનવિધિ કરાયેલ મૃતદેહને કાઢવાની કામગીરી, કાઢવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને ત્યારબાદ પોસ્ટમોર્ટમ અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ઇરશાદના મૃતદેહને ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ માલુમ પડ્યું કે તેની પતિ દ્વારા તેનો જે પ્રેમી છે અને તેના પ્રેમીના જે મામા છે તેના સાથે મળીને તેની હત્યા કરવામાં આવી હતી. આજે પોલીસ દ્વારા તેનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. એટલે કે જે તેની પત્ની છે, પત્નીના નામ ગુલબાનુ, ગુલબાનુ જે છે તે ગુલબાનુ દ્વારા તેના જે તોસીફ કરીને તેનો મિત્ર છે તેના સાથે મળીને જે આ ઇરશાદ છે તે ઇરશાદને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. આ જે મકાન છે તે મકાનમાં તેઓ રહી રહ્યા હતા અને ત્રણ બાળકો હતા અને ત્રણ બાળકો હવે જે છે તે તેઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે અને ઇરશાદની જે પત્ની હતી તે પત્ની દ્વારા તેના પ્રેમી સાથે મળીને તેની હત્યા કરવામાં આવી હતી. જો મામલાની વાત કરીએ તો ગત 18મી નવેમ્બરે ગુલબાનુ ઘેનની ગોળીઓ આપી અને રાત્રે દૂધમાં ભેળવીને પતિને પીવડાવવાનો પ્લાન ઘડ્યો હતો અને રાતે ગુલબાનુએ ઇરશાદને દૂધમાં ઘેનની ગોળીઓ ઓગાળીને પીવાડી દીધી અને કોલ કરીને તોસીફને ઘરે બોલાવ્યો અને ત્યારબાદ રાતે 1 વાગે ગુલબાનુના ઘરે પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલો જે છે તે 18 તારીખની મોડી રાતે બન્યો હતો તેવું જાણવા મળ્યું છે. હાલ જે મુખ્ય આરોપી કહી શકાય, જે ઇરશાદની જે પત્ની હતી ગુલબાનુ, તે ગુલબાનુને રિકન્સ્ટ્રક્શન માટે જેપી રોડ પોલીસ સ્ટેશનની જે ટીમ છે તેઓ દ્વારા રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવી છે અને રિકન્સ્ટ્રક્શન કરીને, એટલે રિકન્સ્ટ્રક્શનનો હેતુ એ હોય છે કે બનાવ કઈ રીતે બન્યો, કઈ રીતે તેને મોતને ઘાટ ઉતારવામાં આવે, તમામે તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી પોલીસ દ્વારા એકત્ર કરવામાં આવી રહી છે. કેમેરામેન અબરાજ સૈયદ સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.